નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વીડિયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં શીતલબા રાજપૂત નામની આ લોકગાયિકાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ સ્ટુડિયોમાં એક જોરદાર દર્દભર્યા અવાજમાં એક દર્દભર્યું ગીત ગાઈ રહ્યા છે, તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ આ સિંગરનો અવાજ અને તેમને ગાયેલું આ ગીત ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં આ બહેને ગાયું કેવું ગીત.
પણ વાગ્યું વાગ્યું હોય તો વૈદ તેડાવીએ. અરે રે, આ તો દિલનું છે દરદ, પણ કોને કોને કેવી પીડા પ્રેમની. અરે રે, મારા કાળજ કોરી ખાય.